નગરીય આયોજનની વાત કરીએ તો આપણે ધોળાવીરાની અંદર સૌથી શ્રેષ્ઠ નગરીય આયોજન છે, જેમાં અંડરલાઇન ગટર વ્યવસ્થા હોય, સ્ટેડિયમ હોય, સાઇનબોર્ડ પણ મળી આવેલા છે, સ્વિમિંગ પુલ જોવા મળે છે આપણને, ઓપન એર થિયેટર જોવા મળે છે, બરાબર. અને સૌથી મોટી વાત કે ત્યાં બે પ્રકારના બાંધ મળે છે. બાંધનો અર્થ થાય છે જેને આપણે કહીએ ડેમ. કેવા ડેમ મળે છે? તો એક આવે મોટો ડેમ અને એક આવે છે ચેક ડેમ. બે પ્રકારના ડેમ મળી આવ્યા. બીજું કે નગરીય આયોજન ત્રિસ્તરીય પ્રકારનું છે, નીચલું નગર, વચલું નગર અને ઉપલું નગર. જેને આપણે અત્યારના સમયમાં કહેવું હોય તો કે અમીરો અથવા તો રાજાઓ એ ઉપરના સૌથી ઇલાકામાં રહેતા, જેને આપણે સિતાડેલ એટલે કે કિલ્લેબંધી કરીને રહેતા હતા. બીજા નંબરમાં આવે છે મધ્યમ નગર, જેને આપણે એવું કહી શકીએ કે જે વેપાર અર્થે સારી એવી કહેવાય છે કે પોતાની હુનર કળા ધરાવતા હતા. અને જ્યારે નીચલું નગર કે જેનું કામ હતું કહેવાય છે કે લોકોની સમક્ષ કહેવાય છે કે પોતાની રજૂઆત કરવી, જે પણ આ મૂર્તિઓ બનાવવું, આ તે વગેરે કલા કારીગરી એમનામાં વિકસેલી.